વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવી શિક્ષક ભરતીની જાહેરાત આવી છે તેના વિશેની માહિતી મેળવવાના છે. બધા આજે શિક્ષક ભરતી જાહેરાત છે. આજની આપણી તારીખ છે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આજની તારીખે વીડિયો રેકોર્ડ કરે છે. જે મિત્રો જોઈ રહ્યા હોય તો જરૂરથી તેઓ ત્રીસ એકત્રીસથી એકત્રીસ તારીખથી આપણે ગણો, એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. ચલો શરૂ કરીએ છીએ. કયા આજના શિક્ષક ભરતીની જાહેરાત છે એમાં કયા વિષય છે તે વિષયવાન છે. બીજું છે કેટેગરી કઈ છે, અંદર અરજી કરવાની તારીખ અને અગત્યના શું નિયમો છે. કેમ કે આશ્રમ શાળાની ભરતી હોય તો એના અને સામાન્ય ભરતી એના બધાના અલગ અલગ નિયમો હોય છે, તો એ સમજવાનો પ્રયત્ન કરીએ. એડ્રેસ પણ તમને કહીશ. હવે આપણું છે જે એક કટિંગ, બરાબર, આ સંદેશમાંથી લેવામાં આવેલું છે એ પણ કહું છું તમને. આ છે એ ત્રીસ બાર ત્રીસ બાર બે હજાર ચોવીસ, એટલે કે ડિસેમ્બર મહિનાની ત્રીસ તારીખ કે ઓગણત્રીસ તારીખનું આ કટિંગ છે. તમને સંદેશનું ન્યૂઝપેપર પણ એમાં રેફર કરી શકો છો. જે પહેલી છે આશ્રમ શાળા છે, શિક્ષણ સહાયક છે, સમાજ નવરચના મંડળ, બરાબર છે. નવરચના મંડળ છે ઘોડસંબા, તાલુકો માંડવી છે, જિલ્લો સુરત છે. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે સબરીધામ, તાલુકો સુબીર, જિલ્લો ડાંગ. મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ નવસારી કચેરીથી નીચેની વિગતો, બરાબર. અહીંયા બે જગ્યાની અલગ અલગ ભરતી જાહેરાત છે, એટલું પણ ખાસ ધ્યાન રાખો. હવે આ કયું છે સમાજ નવરચના મંડળ ઘોડસંબા, તાલુકો માંડવી, જિલ્લો સુરત સંચાલિત છે. આ જે છે ઘોડસંબાની જે આશ્રમ ટ્રસ્ટ છે એના દ્વારા સંચાલિત છે, પણ જાહેરાત છે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા સબીરધામ, સબરીધામ ક્યાં તો ડાંગ માટેની મદદનીશ કમિશનર કચેરીની એને એનઓસી પ્રાપ્ત છે. બીજું કે આશ્રમ શાળાની બંને અલગ અલગ જગ્યા છે એની પણ વાત. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા સબરીધામ, તાલુકો સુબીર, જિલ્લો ડાંગ છે, શિક્ષણ સહાયક માટેની છે, બરાબર. આ જો ઓગણત્રીસ એને કહ્યું છે, જાહેરાત આપે છે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. શિક્ષણ સહાયકની એક છે નવ, ધોરણ નવથી દસ, બરાબર. બિન અનામત છે ને દિવ્યાંગજન માટે છે. B A B Ed TAT one pass હોવો જરૂરી છે. અંગ વિષય અંગ્રેજી છે. ત્યાર પછી બીજી છે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા સબરીધામની છે, તાલુકો સુબીર છે, જિલ્લો ડાંગ છે. એની પણ તારીખ એક જ છે. શિક્ષણ સહાયક એક છે, નવથી દસ ધોરણની અંદર છે. બિન અનામત છે, એટલે અનામતની કોઈ એને ક્રાઇટેરિયા લાગતો નથી. B S C B Ed TAT one pass હોવું જોઈએ. વિષય છે ગણિત વિજ્ઞાન બે. હવે કેટલીક મહત્ત્વની જે શરતો છે ખાસ ધ્યાન રાખવાની છે. પહેલી છે કે લાયકાત ધરાવતા ઉમેદવારે લિવિંગ સર્ટી, શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થઈ કયા દિન દસની અંદર પણ રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની છે, રૂબરૂ જવાનું નથી. તમારે રજિસ્ટર પોસ્ટ એડી પોસ્ટર એડીથી જ તમારે એને અરજી કરવાની છે. બીજું, પસંદગી પામેલા કર્મચારી હોય તેમણે આશ્રમ શાળામાં, માધ્યમિક આશ્રમ શાળા કે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ચોવીસ કલાક ફરજ બજાવવાની છે. આશ્રમ શાળામાં નિવાસ કરવાનો રહેશે તે અંગેની બાહેધરી એમણે આપવા પડશે. ત્રીજો નિયમ છે કે સરકારશ્રી પ્રવર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષક શિક્ષણ સહાયકના જે ધારાધોરણ મુજબ તેને પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર છે. બીજું, જાહેરાત પ્રસિદ્ધિની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા સરકારશ્રીના નિયમ મુજબ હોય તેવા ઉમેદવારોએ જ અરજી કરવાના. એટલે કે અહીંયા વયમર્યાદા તમારે સરકારશ્રીની જે નિયમો મુજબ છે એ પ્રમાણે જ કરવાના છે. ઉમેદવારને કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતા હોવો જોઈએ, તે સરકારશ્રી માન્ય કરેલ કોમ્પ્યુટર સર્ટિફિકેટ ધરાવતા હોવો જોઈએ. અરજી મોકલવાનું અગત્યનું સ્થળનામું ખાસ નોંધી લેવું. મંત્રીશ્રી કે પ્રમુખશ્રી, સમાજ નવરચના મંડળ ઘોડસંબા છે, દિનેશભાઈ હીરાભાઈ પટેલ એ પ્રમુખ છે અને મુકામ પોસ્ટ છે ગુંદેલ, તાલુકો ખેડબ્રહ્માના, જિલ્લો સાબરકાંઠા. હવે આ ખાસ ધ્યાન રાખવાની તમારે જોજો, બંનેનું આ અરજીની અંદર તમને કન્ફ્યુઝન થવાની શક્યતાઓ ઘણી બધી છે. કારણ છે અહીંયા આગળ જે તમને આપ્યું છે જાહેરાત છે ડાંગ જિલ્લા માટે અને અરજી કરવાનું સ્થળ તમારું છે પ્રમુખશ્રીનું કહે છે નવ સમાજ નવરચના મંડળ ઘોડસંબા છે, જે અહીં તમને કહ્યું છે. પણ એનો જે એડ્રેસ છે મુકામ પોસ્ટ ગુંદેલ, તાલુકો ખેડબ્રહ્મા છે અને જિલ્લો સાબરકાંઠા છે. સંસ્થા છે માંડવી તાલુકો, સુરત જિલ્લો. અરજી છે સબરીધામ સુબીર, તાલુકો જિલ્લો ડાંગ છે અને અરજી મોકલવાનું સરનામું તમારું છે ગુંદેલ છે, તાલુકો ખેડબ્રહ્મા અને જિલ્લો છે સાબરકાંઠા. તો ખાસ ધ્યાન રાખવું, જે મિત્રો અરજી કરી રહ્યા છે એમણે ખાસ આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું છે. અને તમારે જો કોઈ જરૂરિયાતમંદ હોય તો જરૂરથી વધુમાં વધુ લોકોને તમે શેર કરો એવી અપેક્ષા સાથે જ આવા વીડિયો આ ચેનલ પર મૂકી રહ્યા છે. તો જરૂરથી આપણું વીડિયો બનાવવાનું કામ સાર્થક થાય તો જરૂર સુધી બધા સુધી પહોંચાડશો. ફરી જાહેર નવી જાહેરાત સાથે મળીશું, ત્યાં સુધી લઈએ રજા.